ગુજરાતની હવા ઝેરી છે. ગુજરાતના શહેરોની હવા હવે ઝેરી બની રહી છે. Ahmedabad, Surat, Rajkot અને ભરૂચમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ બસોથી ત્રણસો વચ્ચે પહોંચતા જ લોકોમાં ચિંતા વધી ગઈ છે. ગુજરાતના શહેરોની આ ગંભીર સ્થિતિમાં શું થઈ રહ્યું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ. ગુજરાતમાં શિયાળાની ઠંડી સાથે હવા પણ ઝેરી બની રહી છે. Ahmedabad, Surat, Rajkot અને ભરૂચ જેવા મુખ્ય શહેરોમાં પ્રદૂષણનું સ્તર ચિંતાજનક રીતે વધ્યું છે. એક્યુઆઈ બસોથી ત્રણસો વચ્ચે પહોંચી ગયું છે, જે લોકોના આરોગ્ય માટે મોટો ખતરો બની રહ્યો છે.
દિલ્હી બાદ Ahmedabad માં પણ એક્યુઆઈ એટલે કે હવાના પ્રદૂષણને લઈને ચિંતાનો વિષય બન્યો છે. જો વાત કરવામાં આવે Ahmedabad ની, તો Ahmedabad ની અંદર એકસો અઠ્યાસી જેટલું હવાનું પ્રદૂષણ જે છે એ છેલ્લા ચોવીસ કલાકની અંદર નોંધાયેલું છે, જેમાં પણ અલગ અલગ વિસ્તારની અંદર જે છે અલગ અલગ આંકડાઓ સામે આવ્યા છે, જે તમામ ચિંતાજનક છે. હવાના પ્રદૂષણથી લઈ જે સામાન્ય રીતે શ્વાસના દર્દી હોય છે એ સહિતના જે દર્દીઓ હોય છે તેને ઘણો મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે.
સ્માર્ટ સિટી Surat માં તો હાલત વધુ ગંભીર છે. શહેરનું એક્યુઆઈ અઢીસોને પાર કરી ગયું છે. ઇથોપિયામાં ફાટેલા જ્વાળામુખીની અસર અહીં પણ જોવા મળી રહી છે, જેનાથી ધુમ્મસભર્યું વાતાવરણ છવાઈ ગયું છે. ઔદ્યોગિક એકમોમાંથી નીકળતા ધુમાડાના કારણે પ્રદૂષણ વધ્યું છે. સચિન, ભેસ્તાન, પાંડેસરા જેવા વિસ્તારમાં એક્યુઆઈ ખરાબ કેટેગરીમાં પહોંચી ગયો છે.
પ્રદૂષણ ઉપર મોનિટરિંગ કરવા માટે Surat મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ જે જગ્યાઓ છે તેમાં ખાસ કરીને જે મશીન છે તે મશીન લગાવવામાં આવ્યા છે. એક્યુઆઈ લેવલ કેટલું છે તે અંગે લોકો સુધી જાણકારી મળી રહે તે માટે અહીં જે મશીન છે તે મશીન લગાવવામાં આવી રહ્યું છે. પરંતુ આપ જોઈ શકો છો, Surat મહાનગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે જે એક્યુઆઈ મશીન લગાવવામાં આવ્યું છે તે હાલ બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. મંગળવારની વાત કરીએ, એટલે કે ગત રોજની વાત કરીએ તો એક્યુઆઈ લેવલ બસો છોતેરને પાર થઈ ગયો છે.
રંગીલા Rajkot માં પણ હવા ઝેરી બની છે. શહેરના છ વિસ્તારમાં એક્યુઆઈ અઢીસોની પાર છે. સોરઠિયાવાડી, આરએમસી સેન્ટ્રલ ઝોન કચેરી અને જામ ટાવર વિસ્તારમાં પ્રદૂષણનું સ્તર ખરાબ શ્રેણીમાં છે. Ahmedabad માં સરેરાશ એક્યુઆઈ એકસો અઠ્યાસી નોંધાયું છે, જ્યારે ભરૂચ જિલ્લાની ઔદ્યોગિક વસાહતોમાં પણ વધારો જોવા મળ્યો છે.
અપીલ છે કે અત્યારે જ્યારે શિયાળાની અંદર આ જે કુદરતી જે ફિનોમિના છે એને કારણે, જે ઇન્વર્ઝનને કારણે ભારે જે વાયુઓ હોય એ આપણા જે બ્રિધિંગ લેવલ હોય એ બ્રિધિંગ લેવલ સુધી રહેલા હોય છે. તો એવા સમયે આપણે હવા પ્રદૂષણ જે છે, હવા પ્રદૂષણ ખૂબ જ ઓછું થાય અથવા તો નહિવત થાય અથવા તો ન થાય એની આપણે ચોક્કસપણે કાળજી લેવી જોઈએ.
ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડે લોકોને તકેદારી રાખવાની સૂચના આપી છે. ઉદ્યોગોને બોઇલર અને મશીનરીની ચકાસણી કરવા પણ કહેવાયું છે. બીજી તરફ પ્રદૂષણથી બચવા શું કરવું તેના પર પલ્મોનોલોજિસ્ટ ડોક્ટર પાર્થિવ મહેતાએ જાણકારી આપી.
હું પ્રદૂષિત વાતાવરણમાં જઈ રહ્યો છું તો મારું નાક છે એક ફિલ્ટર છે, પણ એ ફિલ્ટરની કેપેસિટીની લિમિટેશન છે, એટલે એક એડિશનલ ફિલ્ટર મારે આપવું જોઈએ. યા હું માસ્ક પહેરી શકું, યા હું કોઈ ફિલ્ટરવાળા અંદર નાકમાં પહેરવાના ફિલ્ટરો આવે છે, ઇન્ડસ્ટ્રીઝમાં પહેરતા હોય છે, એ પહેરી શકું. કંઈ ન હોય તો હું મારો રૂમાલ ચાર ફોલ્ડ કરી અને રૂમાલને મોઢા ઉપર બાંધી દઉં અને બહારની બાજુથી સહેજ પાણી છાંટી દઉં. એ ભીનું થશે ને તો બધા જ પ્રદૂષણના કણો જે ટુ પોઈન્ટ ફાઇવ માઇક્રોનથી નીચેના જે પાર્ટિક્યુલેટ મેટર છે કે જે છેક ઊંડાણ સુધી જઈ શકે છે, એ બધું ત્યાં ચોંટી જશે. પણ જો હું ગરમ પાણીથી નાસ લઈ લઉં તો એ વરાળ જે અંદર જશે એ અંદર ગયેલા પ્રદૂષણના કણોની સાથે આવેલી બધી જ ગંદકીને ઓગાળીને પાતળી કરી નાખશે. જે આપણી સ્કેવેન્જર સિસ્ટમ છે, ફેફસાની પ્રોટેક્શન સિસ્ટમ છે, એ એને ક્લિયર કરી શકશે.
વધતા પ્રદૂષણ સામે સરકાર અને લોકોની સંયુક્ત કોશિશ જરૂરી છે. ગુજરાતની હવા સ્વચ્છ બને તે માટે આજથી જ તકેદારી રાખો.